A nine Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. કોંગ્રેસમાં ફડફડાટ ફેલાયો. કામરેજ તાલુકા વિકાસ સમિતિના હોદ્દેદારો તથા પાયાના કાર્યકરોના સામટા પચાસના રાજીનામા. કામરેજ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી વિપુલભાઈ પટેલને થયેલ અન્યાય અને ખોટી રીતે પ્રમુખ પદેથી હોદ્દેથી દૂર કરેલ તે બાબતે નારાજ થયા. હવે જોવાનું રહેશે કે કામરેજ તાલુકામાં શું પરિસ્થિતિ કોંગ્રેસની રહેશે. તો હવે સાંભળીએ કોંગ્રેસના મહામંત્રીનું મંતવ્ય. રિપોર્ટર
મારું નામ દિનેશભાઈ દયાભાઈ રાઠોડ, કામરેજ તાલુકા કોંગ્રેસ સમિતિના મહામંત્રી છું. મારી સાથે બીજા મહામંત્રી છે જયેશભાઈ સોલંકી અંત્રોલી, બીજા મહામંત્રી છે મનીષભાઈ દેસાઈ ચીખલી તથા મારા સાથી કાર્યકરો ને હોદ્દેદારો છે નવીનભાઈ દલવાડી, કિશોરભાઈ કંઠાળિયા, ચાલીસથી પચાસ કાર્યકરો છે. આજ રોજ ભેગા થવાનું કારણ અમારું એક જ છે કે મહિનો દોઢ મહિનો પહેલાં અમારા કામરેજ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિપુલભાઈ પટેલને પ્રમુખના હોદ્દા પરથી દૂર કરવામાં આવેલા. આ બાબતને આજે એક મહિનો થઈ ગયો, ત્યાર પછી અમે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ ચાવડાની મુલાકાત લીધી. એમણે બી કબૂલ કરેલું છે કે ખરેખર ભૂલ થયેલી છે, આ બાબતમાં તમને યોગ્ય નિર્ણય આપવામાં આવશે. આજે એક મહિનાનો ટાઈમ થઈ ગયો તે છતાં અમને યોગ્ય નિર્ણય આપવામાં આવેલ નથી. અને હાલના કાલના સમાચાર મુજબ કાર્યકારી પ્રમુખ તરીકે સુરત જિલ્લા કોંગ્રેસના પ્રમુખ આનંદભાઈ ચૌધરી દ્વારા હમણાં કાર્યકારી પ્રમુખ તરીકે રાજુભાઈ રમણભાઈ રાઠોડનું નામનો પત્ર આપવામાં આવ્યો છે. એમાં અમને અસંતોષ છે. અમે હળપતિના વિરોધી નથી, અમે બી હળપતિ સમાજના પ્રમુખ માટે માંગણી કરેલી, પણ તે પલસાણા તાલુકામાં કે પલસાણા તાલુકામાં એક હળપતિને પ્રમુખ બનાવો, આ લીધે અમારા કાર્યકરોમાં અસંતોષ જોવા મળે છે. અમને યોગ્ય નિર્ણય મળેલ નથી અને આ બાબતમાં અમે પ્રદેશ કક્ષાએ સાત દિવસની મુદત આપીએ છીએ કે સાત દિવસમાંની અંદર આનો યોગ્ય અમને નિર્ણય નહીં મળશે તો આવનારા દિવસોમાં અમે પચાસથી સાઠ જેટલા તમામ કોંગ્રેસના હોદ્દેદારો, પાયાના કાર્યકરો કોંગ્રેસમાંથી રાજીનામું આપીશું.
હાલમાં કેટલું રાજીનામું કેટલા?
હાલમાં અમે પચાસથી સાઠ કાર્યકરો રાજીનામું આપેલા છે ને ને આ સિવાય બી એક બે દિવસની અંદર પલસાણા, મહુવા, પલસાણા, માંડવીમાં બી રાજીનામા પડશે. અને આ થોડા ઘણા જે જિલ્લા સંગઠનની અંદર એક હઠ્ઠું શાસન ચલાવતા છે એને લીધે કોંગ્રેસ પાર્ટીને ભારેમાં ભારે નુકસાન થશે.
કોંગ્રેસની કેર ભાંગી ગઈ છે તો હવે શું ટાંટિયા ભાંગશે, શું લાગે?
કોંગ્રેસની આ લોકો હાથે કરીને કેર ભાંગી રહેલા છે. અમુક તત્વો પોતાના સ્વાર્થને ખાતર કોંગ્રેસને નુકસાન પહોંચાડી રહેલા છે.
કદાચ એનો નિર્ણય નહીં આવે તો શું લેશો પગલાં?
આવનારા દિવસોમાં અમે યોગ્ય નિર્ણય નહીં આવશે તો અમે તમામ કાર્યકરો ભેગા થઈને એક નિર્ણય લઈશું અને કોંગ્રેસને અલવિદા કહીશું.